ધ્યાનમાં રાખવા જેવી મહત્વપૂર્ણ બાબતો. એક, જો મચ્છરો મોટી સંખ્યામાં આવતા હોય તો એક તમાલપત્ર સળગાવી દો, તેનાથી બધા મચ્છરો દૂર થઈ જશે. બે, નરમ રોટલી બનાવવા માટે લોટ, દૂધ અને તેલ મિક્સ કરો, આ દાળને ઉકળતી અટકાવશે. ત્રણ, દૂધ હંમેશા ઊભા રહીને પીવું જોઈએ કારણ કે તે ઘૂંટણને કેલ્શિયમ પ્રદાન કરે છે. ચાર, જે લોકો ગાયના દૂધમાં ઘી ભેળવીને રાત્રે સૂતા પહેલા તેનું સેવન કરે છે તેમને સારી ઊંઘ આવે છે. પાંચ, ભાત બનાવતી વખતે તેમાં એક ચપટી હિંગ નાખો, તેનાથી ચોખાનો સ્વાદ સારો થાય છે. છ, લાંબા સમય સુધી કન્ટેનરમાં રાખેલા ખોરાકનું સેવન ન કરો કારણ કે તેનાથી પેટની સમસ્યા થઈ શકે છે. સાત, પાણી સાફ કરવા માટે બે થી ત્રણ મિનિટ માટે ફટકડી ઉમેરો, પાણી સ્પષ્ટ બને છે. આઠ, દહીં અને કેળાનું એકસાથે સેવન ન કરો, આ નુકસાન થઈ શકે છે. નવ, જો શક્ય હોય તો રાત્રિનું ભોજન મોડું ખાવું જોઈએ, મોડી રાત સુધી ભોજન ન કરવું જોઈએ. દસ, મુલાયમ વસ્તુઓ ખાધા પછી ઠંડુ પાણી ન પીવો, હુંફાળું પાણી પીવો તેની ખાતરી કરો, તે વાળને સુંદર બનાવે છે. અગિયાર, માછલી સાથે દૂધની બનાવટોનું સેવન ન કરવું જોઈએ. બાર, પાલકમાંથી બનેલી કોઈપણ વસ્તુ ખાવાથી ચહેરો નિસ્તેજ થઈ જાય છે. તેર, હાથના અંગૂઠાને તેલથી માલિશ કરવાથી આંખોની રોશની વધે છે. ચૌદ, જો તમે મસૂરની ડાળીઓ હજામત કરો છો તો તમને એનિમિયા નહીં થાય. પંદર, કાચું લસણ ખાવાથી લોહીના ગંઠાઈ જવાથી શરીરમાં તાજું લોહી બને છે. સોળ, જો તમને વધુ પડતા વાળ ખરતા હોય તો રોજ સાબુનું સેવન કરો, વાળ ખરતા બંધ થઈ જશે. સત્તર, દૂધ સાથે વાસી રોટલી ખાવાથી મગજ તેજ થાય છે. તેને થોડું ગરમ કરીને દાંતની વચ્ચે જ્યાં કીડા લાગેલા હોય ત્યાં રાખવાથી દાંતના કીડા મરી જાય છે. અઢાર, મસાઓ પર ડુંગળીનો રસ લગાવવાથી મસાઓ મોટા ટુકડા થઈને ખરી જાય છે. ઓગણીસ, ભગવાનની ખૂબ નજીક બેસવું અથવા ભગવાનની શક્તિ સુધી કોઈ કરવું જૂથોને બગાડી શકે છે. વીસ, અજરક અને અજવાળનું સેવન કરવાથી પેટની સમસ્યા દૂર થાય છે. એકવીસ, વધુ પડતી ચા પીવાથી આંખોની રોશની નબળી પડી શકે છે. બાવીસ, કાચી રોટલી અને કાચા ફળ ખાવાથી મન નબળું પડી શકે છે. ત્રેવીસ, જો તમે પીળા રંગનો પેશાબ કરી રહ્યા હોવ તો તમે સ્વસ્થ નથી અથવા તમે આછું પાણી પી રહ્યા છો. ચોવીસ, જો તમે ટેન્શનને કારણે થાક અનુભવતા હો તો ચોકલેટ અથવા ગોળ ખાવો, તેનાથી રંગ સાફ થાય છે અને ચહેરા પર ચમક આવે છે.
પચીસ ગાજર ખાવાના ઘણા ફાયદા છે. તમે જામ અથવા કાચા ગાજર ખાઈ શકો છો. છવ્વીસ પગના તળિયા પર વિક્સ લગાવવાથી છાતીની ભીડ મટે છે અને શક્તિ પણ મળે છે. સત્યાવીસ મિશ્રીનું ફુદીના સાથે સેવન કરવાથી સ્ત્રીઓને માસિક ધર્મ સંબંધિત સમસ્યાઓ થતી નથી. અઠ્યાવીસ શાકની ઉપર ક્યારે મીઠું ના નાખો. રોજ શેકેલા ચણા ખાવાથી શરીરમાં શક્તિ આવે છે. ઓગણત્રીસ સફરજન ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, તેનાથી ગળાની સમસ્યા થઈ શકે છે. ત્રીસ આમળાના મુરબ્બા ખાવાથી શરીરમાં વિટામિન સીની ઉણપ નથી થતી. એકત્રીસ જે લોકો માટીના વાસણોનો ઉપયોગ કરે છે તેઓ ક્યારેય બીમાર થતા નથી, કારણ કે તે ખનીજો પ્રદાન કરે છે. બત્રીસ લીલા ઘાસમાં ચાલવાથી આંખોની રોશની સુધરે છે. તેત્રીસ જો તમારે અપચોથી બચવું હોય તો તમારા ખોરાકને ધીમે ધીમે ચાવીને ખાવો. ચોત્રીસ સોજાવાળી જગ્યા પર સોપારીના પાનનો લેપ કરવાથી સોજો ઓછો થાય છે. પાંત્રીસ આદુનું પાણી પીવાથી શરીરમાં જીવાત જમા થતા અટકે છે. છત્રીસ ચા સાથે આદુનો નાનો ટુકડો નાખવાથી વ્યક્તિ કમજોર નથી થતો. મિત્રો, આવા જ પ્રકારના video જોવા માટે મારી વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તમારું કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.